નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય છે જોરદાર છે, એટલું વાત ગયો. વિષય એવો છે સાથીઓ કે સેક્સ પાવર વધારવા માટે શું કરવું જોઈએ, એટલે કે મનુષ્યનો, એટલે કે પુરુષનો, આદમીનો, મર્દનો મર્દનો જે પોપટ આવે છે, જે પક્ષી કહેવામાં આવે, જે આકાશના અંદર ઉડે છે, જે પેરેસ્ટ કહેવામાં આવે છે, જે આકાશના અંદર ઉડે છે, કલરવ કરે છે, એ ઠંડો પડી ગયેલો હોય, એટલે કે શિયાળાની અંદર ઢાઢો પડી ગયેલો હોય અને ઓમ રહેતો હોય અને લોખંડ જેટલો મજબૂત થતો ના હોય, ટાઈટ થતો ના હોય, ઊભો ના થતો. એટલે કે ઘણા લોકો એવા છે કે સેક્સ પાવર વધારવા માટે થઈને વાયગ્રા ગોળીઓ ગળતા હોય છે, ઘણા બધા દેશી પ્રયોગો કરતા હોય છે, ઘણી બધી દવાઓ ગળતા હોય છે, ઘણી બધી કસરતો કરતા હોય છે. પણ સાથીઓ, સત વાત સાચી કરી નાખો કે તમે ઘણી બધી દવાઓ લાવ્યા છો, ઘણા દેશી પ્રયોગો કર્યા હશે, પણ સાથીઓ આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ વિડીયો તમારી લાઈફ, તમારી જિંદગી પણ સુધારી શકશે, એટલું વાત રહેજો. સાથીઓ, સેક્સ પાવર વધારવા માટે થઈને તમારે શું કરવાનું છે, ખાલી હું તમને કહું ને એટલું જ કરવાનું છે. એટલું વાત એટલું કરશો ને તો સો ટકા મારી ગેરંટી છે, ખાટલો સારો મજબૂત લઈ દેવાનો છે, સારો પલંગ મજબૂત લઈ દેવાનો છે, એટલું વાત રહેજો. આ બે પહેલું કોમ કરવાનું છે. શું કરવાનું છે? બે કોમ પહેલાં કરવાના, એક ખાટલો લાવવાનો સારો મજબૂત અને પલંગ મજબૂત લઈ દેવાનો. કારણ કે હું તમને જે ઘરેલું દેશી ઉપાયોની વાત કરવાનો છું, જે માહિતી આપવાનો છે ને, એ તો બધી માહિતી છે ને ખાટલા તોડવાવાળી, પલંગ તોડવાવાળી જ છે, એટલું વાત રહેજો. અને પોપટ એટલો બધો મજબૂત થશે ને, એટલો બધો સ્ટ્રોંગ થશે ને, એટલો કેપિલર થઈ જશે ને, આહા આમ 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 લોખંડ જેટલો મજબૂત થાય, એટલું વાત રહેજો. તમારા પેન્ટના અંદર હસવાશે નહીં, એટલું વાત રહેજો. ઘાટા તો પેન્ટ મજબૂત હશે તો સારું છે, પિંજરું મજબૂત હશે તો સારું છે, નકર પેન્ટને તો તોડી નાખશે, એટલે કોણું પાડશે, એટલું વાત રહેજો. સાથીઓ, સાચું કહું છું, એટલું એટલી બધી તાકાત આવે છે પોપટના અંદર, એટલો બધો ગરમ થાય છે, ઠંડો પડી જાય એટલો બધો ગરમ થાય છે, એટલું વાત. સાથીઓ, માહિતી આપવું એ પહેલાં સાથીઓ માહિતી આપવું એ પહેલાં શ્રી ગણેશ કરી નાખજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે. કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલ મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને હું છું. દિલ જલે મગે બહુ ખુશ હુઆ, હા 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 હા, દિલ જલે, આ હા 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 હા, ઓહો હો હો, તમારી ઘરવાળીનું જે દિલ હોય ને, આ હા હા હા, એ દિલના અંદર તો પાળેલો પોપટ એટલી મજા કરશે, એટલું બધું એન્જોય કરશે, આ હા હા હા, અને તમારી ઘરવાળીને એટલી બધી ખુશખુશાલ કરી નાખશે ને, એટલો બધો પાળેલો પોપટ આનંદ આવશે ને, એટલો બધો હવાદ આવશે ને, કંઈ કીધા જેવું નહીં. કારણ કે હું તમને જે દવા અને ઘરેલું ઉપાય વિશે વાત કરવાનો છું ને, એ તો વાયગ્રાની ગોળી કરતી એક હજાર તાકાત ધરાવી છે, એટલું વાત રાખજો. અને પાળેલો પોપટ આ પિચકારીઓ મારશે, સફેદ દ્રવ્ય છોડશે, પાસો પડશે નહીં. આહા હા હા હા, ખાટલો અને પલંગ ડગામગ થાય એટલું વાત. મજબૂત હશે તો વાહ ભલા, નકર બે હેઠા પડશે, એટલું વાત રાખજો. પલંગે ભાજી જાય અને ખાટલો એ ભાજી જાય, એટલું વાત રાખજો. સાથીઓ, પહેલાં તો દબાઈ લાઈક કરજો, એટલું વાત રાખજો, કારણ કે મારા માટે લાઈક મહત્ત્વની છે, તમારા માટે તમારા ઘરવાળી હોય છે ને, ઘરવાળી મહત્ત્વની છે અને રાતે એના ભેગું હુરવાનું મહત્ત્વનું છે, એટલું યાદ રાખજો. પણ સાચું કહી દઉં સાથીઓ, જો તમારો પાળેલો પોપટ ઠંડો પડી ગયેલો હોય, આહા, ગરમ રહેતો ના હોય અને ઉત્તેજિત થતો ના હોય, લોખંડ જેટલો મજબૂત થતો ના હોય, ઠરી ગયેલું હોય, ટાઢું પડી ગયેલું, આમ હુઈ ગયેલું હોય, તો એને ગરમ કરવું હોય ને તો સાથીઓ હું તમને એવી વાત કરવાનો છું ને, આમ આમ જોણીને આમ આમ તમે આમ આમ આશ્ચર્યચકિત થઈ જાઓ, એટલું યાદ રાખજો. સાથીઓ, દવાઓ તો ઘણી બધી છે મારા પાસે, એટલું યાદ રાખજો. સાથીઓ, પહેલી તો એક વાત સાચી કરે, શિયાળાની અંદર લીલું લહણ મળે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, લહણનું સેવન કરશો ને તો ઓહો મોજ કરશો, કારણ કે બેસ્ટ લહણ છે, એટલું યાદ રાખજો. સેક્સ પાવર વધારવા માટે થઈ, વીર્ય વધારવા માટે થઈ, નપુંસકતા દૂર કરવા માટે થઈને, સ્ટેમિના મજબૂત કરવા માટે, ઉત્તેજિત કરવા માટે, પાળેલો પોપટ જે આકાશના અંદર ઉડે છે એને મોટો કરવા માટે થઈને, ટાઈટ કરવા માટે થઈને લસણ બેસ્ટ છે. લસણની ચટણી બનાવીને ખાઈશો, લસણનું શાક બનાવીને ખાઈશો, કો તો કોઈ પણ પ્રકારની સબ્જી બનાવો છો એના અંદર લીલું લસણ વાટીને તમે નાખીને ખાઈ શકો છો, કો તો હુકાઈ ગયેલું લસણની પોચ કળીઓ ખાશો ને રાતે, હા હા તો મોજ કરશો એટલે. અને કો તો ડુંગળી ખાશો હુકાઈ ગયેલી તોય મોજ કરશો, લીલી ડુંગળી ખાશો તોય મોજ કરશો, કો તો હોનિયાનું શાક ખાશો, કો તો એડા બાફીને ખાશો, દેશી એડા, કો તો પેલા વેલાયતી એડા હા બાફી બાફીને ખાશો તો મોજ, આમલેટ બામલેટ ખાશો મોજ, કો તો મછલી ખાશો, માછલી માછલી કહેવાય ને, માછલી ખાશો, કો તો મરઘી ખાશો, માંસ મટન ચિકન બીકન એડા બે બેડા ખાશો ને મોજ કરશો, એટલું યાદ રાખજો. સાથીઓ, તમારો પાળેલો પોપટ એટલે કે જે આકાશના અંદર ઉડે છે, જે પક્ષી કહેવામાં આવે છે, એ કમજોર કેમ પડી ગયેલો છે, ઢાઢો કેમ પડી ગયેલો છે સાથીઓ, તો એનું કારણ છે વ્યસન છે. તમે એ બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય, દારૂ પીતા હોય, પોટલી પીતા હોય, મિરાજ ખાતા હોય, વિમાલાલ ખાતા હોય, બુધાલાલ ખાતા, બધું ખા ખા કરતા એના કારણે પોપટ કમજોર પડી જાય છે, એટલું યાદ રાખજો. એટલે કે પોપટ કમજોર પડે તો શું થઈ જાય, ઢીલો પડે, એટલું યાદ રાખજો. અને તમે એ બૈરા પાણ જલ્દી કરીને જતા નથી, એટલું યાદ. બૈરાની તો ઈચ્છા ઘણી હોય છે, પણ તમારાથી પાપડે તૂટતો ના હોય એટલે શું કરે કહો આપણી. એટલે તમારે મોજ કરવી હોય ને બૈરા ભેગું સારી રીતે હુરવાનું મોજ કરવી હોય ને તો આ હું તમને કહું ને એ કરવાનું છે. લીલી શાકભાજી ખાવાની છે, એટલું યાદ, તોદળતાની ભાજી ખાવાની છે, મેથીની ભાજી ખાવાની છે, પાલકની ભાજી ખાવાની છે, એટલું યાદ રાખજો. હવાની ભાજી ખાવાની, જેટલી લીલી શાકભાજી એટલું બધું ખાવાનું છે. એટલે ગાજર ખાવાનું તો ગાજર જેવું થઈ જાય, એટલે સક્કરિયું ખાવ તો સક્કરિયા જેવું થાય, મૂળો ખાવ તો મૂળા જેવું થઈ જાય, એટલે વટાણા ખાવાના છે, એટલું યાદ રાખજો. રેગડા ખાવાના છે, રેગડા પણ ગરમ છે, એટલે રેગડાનું સેવન કરશે ને બાફેલા રેગડા ખાવાના તો ઓહો ખાટલો અને પલંગ તોડી નાખશે, એટલું બધું જોર કરશે, એટલું યાદ રાખજો. આહા, એ મળવા આવજે એકવાર, જોવું છું તારી વાટ ક્ષેત્રના અંદર, મળવા આવજે. આહા, પાદરની ઓબલી હેઠે અલી આવજે લી, આવજે લી, તું હોય નેસે, તું હોય નેસે ને હું હોય ઉપર, પછી મજા કરી લઈશું. આ ઓહો, મોજે દરિયા. આહા હા સાથીઓ, હળદરવાળું દૂધ પીશો ને તો મોજ કરશો, આદુવાળું દૂધ પીશો તો મોજ કરશો, એટલું લવિંગવાળું મરીવાળું દૂધ પીશો તો મોજ કરશો. આહા હા સાથીઓ, કો તો ઓહો ખાલી ગરમ કરેલું દૂધ પીશો ને ભેંસનું, આહા હા, કો તો ગાયનું, ઓહો હો, તો બૂમ પડાવશો એટલું યાદ રાખજો. આહા હા હા, ખાટલો અને પલંગ છે ને ડગમગ થાય, ઝગમગ થાય એટલું યાદ રાખજો, હલન ચલન થાય એટલું યાદ રાખજો. બાજુના અંદર છોકરા ઊંઘ્યા છે ને તો આહા કહે કે પપ્પા શું કરો છો, મમ્મી શું કરે છો, એટલે બધું હલન ચલન થાય. પણ મજબૂત રાખજો ને કે વે કાઢશો એટલું યાદ રાખજો. પહેલી તૈયારી એ કરજો કે ખાટલો ને પલંગ મજબૂત લાવજો એટલું યાદ રાખજો, નકર બે હેઠા પડશો એટલું યાદ રાખજો. એના કરતાં આપણો ભય સારું એટલું યાદ રાખજો. ગદેલું મૂચીને એટલો ઢાળ પાડીને એટલું યાદ રાખજો, એ એમાં મજા આવે એટલું યાદ, બીજી પોશેતમાં મજા આવે એમ નહીં એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો પસંદ આવે ને તો લાઈક કરજો. આહા હા, હું શું દિલ જલે મોગેમ્બો ખુશ હુઆ. હા હા હા, દિલ જલે, આહા, દિલ તો જલ જ છે ને. આહા, પોપટની જરૂર પડે, દિલ તો જલવાનું જ છે. સાથીઓ, શિયાળાની અંદર કચુરીઓ મળે છે, ગુંદરના લાડવા મળે છે, એ ખાવાનું જોર રાખો. ઓહો હો હો, હા, તલનું તેલનું કચોરી ખાઓ ને તો તલ ગરમ હોય છે એટલે તલનું તેલ ખાઓ, હરસ્યું ખાઓ ને તો ઓહો પોપટ પાછો પડશે નહીં, જી ખાઓ તો પોપટ પાછો પડશે નહીં. આ હા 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 સાથીઓ, ડ્રાયફ્રૂટનું સેવન કરો. ખજૂર છે ને પોપટના ટાઈટ કરી નાખશે, ખજૂર ખો, કાળી ખજૂર, આ અને કાજુ બદામ પિસ્તા અખરોટ બખરોટ ખાવાનું જોર રાખો. પોપટ છોડ આમ પાછો પડશે નહીં, પિચકારીઓ મારશે, કલર પદ્ધતિ ચાલુ થઈ જાય, ફુવારા પદ્ધતિ ચાલુ થઈ જાય ને ફુવારા પદ્ધતિ થઈ જાય. આ જોઈ શકો મારા ઘઉં આવ્યા છે ને તો ફુવારા પદ્ધતિથી અમે પાણી પાસે તમે તમારી જેટલી લવરો હશે ને, જેટલી ગર્લફ્રેન્ડો હશે, જેટલી પત્નીઓ હશે ને, બધાને ફુવારા પદ્ધતિ પાણી પાવો, બધાને સંતોષ આલશો એટલું આ ડ્રાયફ્રૂટ્સનું સેવન કરો, મધનું સેવન કરો, મોજ કરશો એટલું વાત. સાથીઓ, ચોકલેટ ખાઓ ને મારી ચોકલેટ યાદા તું સૌ કોઈ ફિદા, આ આ મારી ચોકલેટ યાદ આવે એટલે ચોકલેટ ખાવાનું જોર રાખશો ને તો ચોકલેટથી પોપટ ઊભો થા, ટાઈટ થા, લોખંડ જેટલો મજબૂત થાય એટલું યાદ, એટલે કે ચોકલેટ પણ ખાવાનું જોર રાખો, ડાર્ક કલરની ચોકલેટ એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો હોય ને તો એક લાઈક કરો અને ચેનલના અંદર જો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મને ખબર છે તમે મારો વિડીયો કોઈ જગ્યાએ શેર કરવાના નહીં, આખા ગુજરાતના અંદર ચગાવી નાખો, મને નહીં ચગાવો, કારણ કે મને ટોટી ખસી એટલે હું આગળ વધું છું, મને આગળ વધવા તમે નહીં દો. સાથીઓ, શેર કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો આવજો, બાય બાય, શું ટાટા, વન ફોર થ્રી આઈ લવ ટુ.